અમદાવાદ મ્યુનિસિપલ કોર્પોરેશનની સ્ટેન્ડિંગ કમિટીની બેઠકમાં ટ્રાફિકની સમસ્યાને નિવારવા પાર્કિંગની વિશેષ સુવિધા ઊભી કરવાનો નિર્ણય લેવામાં આવ્યો. ત્યારે રાજ્યમાં વરસાદ બાદ મચ્છરજન્ય રોગોના નિવારણ માટે પણ છસો લોકોના સ્ટાફને કરાયો તૈયાર. કોર્પોરેશન વિભાગમાં દિવાળી સુધીમાં એક હજાર બસો ને ઓગણચાલીસ પદ પર કરાશે ભરતી. અમદાવાદ મ્યુનિસિપલ કોર્પોરેશન સ્ટેન્ડિંગ કમિટીના ચેરમેન દેવાંગ દાણીએ આપી જાણકારી.
જે ટ્રાફિકની સમસ્યા થાય છે, સોસાયટીઓની બહાર, મલ્ટી સ્ટોરીઝ બિલ્ડિંગની બહાર જે વાહનોની સમસ્યા સર્જાતી હોય છે, આ પોડિયમની સુવિધા આપવાને પરિણામે આ વાહનની જે આપણે તકલીફ પડતી હોય છે, ટ્રાફિકની તકલીફ પડે છે, એમાંથી રાહત આપણને મળશે. અમદાવાદમાં હાલ અલગ અલગ સાત ઝોનની જો ગણતરી કરવામાં આવે તો સાત ઝોનની અંદર ટોટલ બાવીસ ઇમારતોને પોડિયમની સુવિધા આપવામાં આવી છે. રાજ્ય સરકારની કંપની છે જીટકો, એને સોળ એફટીપીનું કામ, એના પેરામીટર્સ બીઓડી, સીઓડી, તદુપરાંત એના ટીડીએસ છે, આવા અલગ અલગ પ્રકારના જે પેરામીટર્સ હોય છે એફટીપી પ્લાન્ટમાંથી પાણી ટ્રીટ કર્યા પછીના, એને નિયુક્ત કરવામાં આવી છે. તેના માટે મહાનગરે સોળ એફટી પ્લાન્ટના લગભગ ચોત્રીસ લાખ રૂપિયા જેટલી ફી જીટકોને ચૂકવશે.